ભાવનગર જિલ્લાના તળાજા મહુવા સહિત પંથકના ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદ સૂત્ર સાથે બનાવેલ મેથળા બંધારાના પાળામાં ગાબડું પડ્યું હોવાના અહેવાલ. બે દિવસમાં ભારે વરસાદના કારણે મેથળો બંધારો ભરાઈ જવા પામ્યો હોવાના અહેવાલ. મેથળો બંધારો બન્યા બાદ આસપાસ ગામડાઓના ખેડૂતો સહિતને લાભ થયો હતો અને આ મીઠા પાણીથી પાક પણ લઈ શકે છે અને પાણીમાં ખારાશ પણ ઓછી થતાં મહેનત રંગ લાવી હતી. અજીતભાઈ ભીલના જણાવેલ મુજબ મેથળા બંધારાનું બનાવેલ ઓગીનમાં ગાબડું પડતા પાણીનો જથ્થો પ્રવાહ જવા લાગતા લોકોને જાણ થતાં અગ્રણીઓ ખેડૂતો દોડી ગયા. મહુવા તાલુકા પંચાયત સદસ્ય અજીતભાઈ ભીલ સહિત ટીમ અને ખેડૂતો સ્થાનિક લોકો બનાવેલ મેથળા બંધારા ખાતે દોડી ગયા હતા અને ઓગીનના તૂટેલ પાળામાં તાત્કાલિક ખળખળ વહેતા પાણીનો પ્રવાહ રોકવા પ્રયાસ હાથ ધરેલ અને કોટડા અને આસપાસ ગામડાઓના અગ્રણીઓ ખેડૂતોની અંતે મહેનત રંગ લાવી અને પુષ્કળ પ્રમાણમાં જતા પાણીનો પ્રવાહ અટક્યો હોવાનું જણાવેલ. અજીતભાઈ અને ખેડૂતોએ જણાવેલ કે ચોમાસા દરમિયાન આસપાસ ગામડાઓના ખેડૂતોએ લોકોએ તપાસ કરતા રહેવું અને મુલાકાત લેતા રહેવા અનુરોધ કરેલ, જેથી કરીને પાળાને અને ઓગીનના પાળાને નુકસાન થાય તો તાત્કાલિક મરામત કરી શકાય અને બંધારાનું પાણી સમુદ્રમાં જતા અટકાવી શકાય. સતત બે દિવસથી ધોધમાર વરસાદના કારણે બંધારામાં પાણીનો અવિરત પ્રવાહ ચાલુ છે નું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
હા, હું છે? હું બોલતા નથી.